નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છે ધોરણ અગિયાર ગુજરાતી વિષયનું પ્રકરણ નંબર અઢાર, જેનું નામ છે હુકમ માલિક, તેનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આજના આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને અંત સુધી ઝડપથી જોવો. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એક છે કે નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. તો તેમાં વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એક પૂછવામાં આવે છે કે જીને અધિકાર માટે શી શરત મૂકી છે? તો કે જીને અધિકાર માટે એ શરત મૂકી હતી કે જીન એના ઘરમાં આવે એટલે અધિકારે બીજા કોઈ માણસને ઘરમાં આવવા દેવાનો નહીં. પછી છે પ્રશ્ન નંબર બે, તો કે અધિકાર અધિકાર જીનને કયા પ્રકારનું હાસ્ય કરવાનું કહે છે? તો કે અધિકાર જીનને અષાઢના આકાશમાં પાણી ભરેલા કાળા ડિબા ડિબાંગ વાદળ એકબીજા સાથે અથડાય અને જે ભયાનક અવાજ થતાં ગુફાઓ ધ્રુજી ઉઠે એવું પહાડ પડી જાય એવું હાસ્ય કરવાનું કહે છે. હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ કે અધિકારીને કેવા બૂટ લેવાનો અભ અભરખો હતો? તો કે અધિકારીને ચાઇનીઝ બૂટ લેવાનો અભરખો હતો. હવે છે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર બે, જેમાં તમારે બે ત્રણ વાક્યોમાં જવાબ લખવાના છે. તો તેમાં પણ પ્રશ્ન નંબર એક છે કે અધિકાર જીન પાસે કેવા કામ કરાવે છે? તો તેનો જવાબ પણ અહીંયા આપેલો છે. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, હવે તમને તમારી જાતે તમે પ્રશ્નોનો જવાબ લખી શકો છો. અને ખાસ વિદ્યાર્થી મિત્રો જણાવી દઉં કે જો તમારી ધોરણ અગિયારના દરેકે દરેક વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ જો બિલકુલ ફ્રીમાં જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી વેબસાઇટની લિંક આપી છે, ત્યાં તમે ધોરણ અગિયારના દરેકે દરેક વિષયના દરેકે દરેક પ્રકરણના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ બિલકુલ ફ્રીમાં મેળવી શકો છો. તેમજ આઈએમપી પ્રશ્નો પણ તમને ત્યાંથી મળી જશે. તો એકવાર તમે એ વેબસાઇટમાં ચેકઆઉટ કરી શકો છો. તે ત્યાં તમને બિલકુલ ફ્રીમાં દરેકે દરેક વસ્તુ મળી જશે. સ્વાધ્યાય સોલ્યુશન પણ તમે ત્યાંથી લખી શકો છો. તમારે તૈયારી કરવી હોય તો તેના માટે પણ આઈએમપી પ્રશ્નો પણ ત્યાંથી મળી જશે. બાકી આજનો આ વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીએ આવા જ કોઈક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.